રાજ્યના તમામ જિલ્લાઓ માટે પ્રભારી મંત્રીઓની યાદી જાહેર કરવામાં આવી છે. સામાન્ય વહીવટી વિભાગે પ્રભારી મંત્રીઓની યાદી જાહેર કરી છે. કેબિનેટ કક્ષાના મંત્રીઓને બે બે જિલ્લાની જવાબદારી સોંપાઈ છે. રાજ્ય કક્ષાના મંત્રીઓને એક એક જિલ્લાની જવાબદારી સોંપાઈ છે. રાજ્ય કક્ષાના મંત્રીઓને સહપ્રભારીની પણ જવાબદારી સોંપાઈ છે. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીને વડોદરા, ગાંધીનગર જિલ્લાના પ્રભારીની જવાબદારી છે. નાણામંત્રી કનુ દેસાઈને સુરત અને નવસારી જિલ્લાના પ્રભારીની જવાબદારી છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીને રાજકોટ અને અમરેલી જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. તો ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલને અમદાવાદ અને વાવથરાદ જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. સંવાદદાતા મલ્હાર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મલ્હાર, પ્રભારી મંત્રીઓની જવાબદારી સોંપવામાં આવી છે, શું નવી અપડેટ?
ચોક્કસથી રાજ્યના તમામ જિલ્લાઓની અંદર સુચારુ સંચાલન થાય તે માટે મંત્રીઓ જે છે તે નીમવામાં આવતા હોય છે, તેને પ્રભારી મંત્રી તરીકેની જવાબદારી સોંપાતી હોય છે. તાજેતરમાં જે રીતે ભૂપેન્દ્ર પટેલની નવી સરકારનું જે છે રચના થઈ હતી, નવું મંત્રીમંડળ બન્યું હતું, એ મંત્રીમંડળ પૈકી 25 મંત્રીઓને જે છે તે પ્રભારી જિલ્લાની જે છે તે જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જ્યારે અગાઉ ગૃહમંત્રી હતા ત્યારે તેમની પાસે જે છે તે ગાંધીનગર અને બરોડાના પ્રભારી તરીકેની જવાબદારી હતી. તે જ જવાબદારી અત્યારે તેમની શેરે પુનઃ જે છે તે આપવામાં આવી છે. આ ઉપરાંત ઋષિકેશ પટેલની જો વાત કરવા જઈએ તો ઋષિકેશ પટેલને પણ જે છે તે વાવ થરાદ નવો જે જિલ્લો બન્યો છે તેની જવાબદારી અને સાથોસાથ અમદાવાદ જિલ્લાના પણ પ્રભારી બનાવવામાં આવ્યા છે. તો જીતુ વાઘાણીને જે છે તે રાજકોટના પ્રભારી બનાવવામાં આવ્યા છે. 6 જેટલા રાજ્યકક્ષાના એવા મંત્રી છે કે જેને સહપ્રભારી તરીકેની પણ જવાબદારી સોંપવામાં આવી છે. એટલે કે કેબિનેટ કક્ષાના મંત્રી જો પ્રભારી મંત્રી છે, પરંતુ તે સિવાય પણ 6 એવા મંત્રીઓ છે રાજ્ય કક્ષાના જેને સહપ્રભારી મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આ તમામ જે મંત્રીઓ છે પ્રભારી મંત્રી, તેની યાદી જે છે તે જાહેર કરી દેવામાં આવી છે. મનીષા વકીલ જે છે તે છોટાઉદેપુર, રીવાબા જાડેજા જે છે તેમને બોટાદની જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. આ ઉપરાંત ગીર સોમનાથમાં પણ જે છે તે પ્રભારી મંત્રી તરીકે જે છે તે અન્ય મંત્રીની જવાબદારી સોંપાઈ છે. એટલે કે તમામ મંત્રીઓને જે છે તે જવાબદારી સોંપાઈ છે ને હવે આ તમામ મંત્રીઓ જે છે તે પોતાના વિસ્તારની સાથોસાથ હવે આ પ્રભારી મંત્રી તરીકે તેમને નીમવામાં આવ્યા છે. એટલે કે પણ એ જિલ્લાની અંદર થતી કામગીરી, પ્રજાને પડતી હાલાકી, પ્રજાની સમસ્યાઓ, પ્રજાના વિકાસના કામો, આ તમામ મુદ્દે પણ હવે આ પ્રભારી મંત્રીની જે છે તે જવાબદારી બની રહેશે અને તમામ મંત્રીઓ જે છે તેઓએ જે છે તે આ જિલ્લાનો પ્રવાસ પણ ખેડવો પડશે ને ત્યાંની જે સમસ્યાઓ છે તે સમસ્યાઓ પણ સરકાર સમક્ષ જે છે તે મૂકવી પડશે, તેનું નિરાકરણ લાવવું પડશે. એટલે કે પ્રભારી યાદી જે છે તે મંત્રીઓની આજે સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવી છે, જેમાં 24 24 મંત્રીઓની જે છે તે અલગ અલગ જિલ્લાઓની જે છે તે જવાબદારી સોંપાઈ છે.
આભાર મલ્હાર, સમગ્ર માહિતી આપવા બદલ.